Morbi ખાતે રાજ્યમંત્રી કાંતિભાઈ અમૃતિયાના અધ્યક્ષ સ્થાને કાર્યકર્તા અભિવાદન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં સમગ્ર મોરબી પંથકમાંથી બહોળી સંખ્યામાં શુભેચ્છકો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મંત્રી કાંતિભાઈ અમૃતિયાને અભિનંદન પાઠવ્યા હતા, તો તંદુરસ્ત, દીર્ઘાયુ અને સુખમય જીવન અંગે અભિનંદન આપી શુભેચ્છા પાઠવી હતી.
મારા જે કાર્યકર્તાએ જ્યારે આ દેશના ગૃહમંત્રી જે અમિતભાઈ આવ્યા અને અમારા પ્રમુખશ્રી આવ્યા ત્યારે કાર્યક્રમ નો ભૂતો નો ભવિષ્ય કર્યો. ત્રણ હજાર બેનો કરસ લઈ અને નારિયેળ સાથે સાંજે પૂજા કરી. કાર્યકર્તાની જે અમારી જગ્યા હતી પાંચ હજાર માણસની, સાત હજાર માણસની, એના બદલે ચૌદ હજાર માણસો જે ભેગા કર્યા અને કાર્યકર્તાનો અભિવાદન હતો, કાર્યકર્તાનું સન્માન. બીજું સાથોસાથ આવતા દિવસોમાં લગભગ આવતા મહિનામાં મુખ્યમંત્રીને અહીંયા લઈ આવી અને લગભગ આઠસો કરોડના કામ મોરબી જિલ્લાના કામ થશે.